આજે ફરી એકવાર હેવી બ્રાન્ડેડ કુર્તી લઈને આવી ગયો છું. જોઈ શકો છો, vertical Fabric રહેવાનું છે. નેકમાં ફૂલ એમ્બ્રોઇડરી વર્ક આપેલું છે. સ્લીવ્સમાં પણ આ ટાઈપનું એમ્બ્રોઇડરી વર્ક આપેલું છે અને પાછળની સાઈડ પણ આ ટાઈપનું વર્ક રહેવાનું છે. એ લાઈન કુર્તી રહેવાની છે. સ્ટ્રેટમાં આવશે, અમ્બ્રેલા કટ સ્ટાઇલમાં. નીચે આ ટાઈપનું પેન્ટ આવવાનું છે. સ્ક્રીન પર જોઈ શકો છો, M L X L double X L size રહેવાની છે અને ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી મળી જવાની છે. પ્લસ આ ટાઈપનો એક કોટનમાં હેવી દુપટ્ટો રહેવાનો છે. સ્ક્રીન પર જોઈ શકો છો તમે, ફૂલ એમ્બ્રોઇડરી વર્ક વાળી બોર્ડર છે. રાઉન્ડ નેકમાં કુર્તી રહેવાની છે. Size M L X L double X L size રહેવાની છે. ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી આપી દઈશ. જેમણે પણ ઘરે બેઠા ઓનલાઈન ઓર્ડર કરવો હોય તે લોકો સ્ક્રીનશોટ પાડીને વોટ્સએપ કરી દેજો. વોટ્સએપ નંબર સ્ક્રીન ઉપર આપેલો છે. અથવા અમારી શોપની રૂબરૂ મુલાકાત લેવા ઈચ્છતા હોય તો શોપનું એડ્રેસ નીચે કેપ્શનમાં આપેલું છે. વિડીયો સારો લાગ્યો તો લાઈક અને શેર કરજો અને ડેલી નવી અપડેટ જોવા માટે અમારું ઇન્સ્ટાગ્રામ પેજ ફોલો કરજો.